નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા એવા YouTube platform Gujarat government job પર. આજે સરકારી નોકરીની વાત નહીં કરીએ દોસ્તો, કેમ કે શરૂઆતમાં જ આપણે કહી દીધું છે કે ગવર્મેન્ટ જોબની સાથે સાથે, ગવર્મેન્ટ ભરતીઓની સાથે પ્રાઇવેટ જોબને લગતી ઇન્ફોર્મેશન પણ આપણે આપતા રહીશું. તો આવી જ એક ભરતી અમરેલી જિલ્લામાં આવી છે. હવે અમરેલી જિલ્લાની અંદર પ્રાઇવેટ વિભાગની અંદર આજે ભરતી આવી છે, તેને લગતી સંપૂર્ણ અપડેટ તમને મળશે. વિડીયો ફક્ત તમારે અંત સુધી જોવાનો છે. શરૂ કરીએ આગળ. Honda the power of dream ખાતે સ્ટાફ માટેની ભરતી આવી છે. હવે સ્ટાફમાં કયા કયા પદો માટે ભરતી અવેલેબલ છે તેના તરફ નજર કરીએ તો સૌથી પહેલાં હેલ્પરની ટોટલ ત્રણ જગ્યાઓ પર વેકેન્સી અવેલેબલ છે. આગળ વધીશું, મિકેનિક માટે પણ ટોટલ ત્રણ વેકેન્સીઓ અવેલેબલ છે પ્રાઇવેટ, જ્યારે વોશિંગ બોય માટે ચાર વેકેન્સીઓ અવેલેબલ છે. તો ત્રણ ને ત્રણ છ અને ચાર 10 જગ્યાઓ પર હાલ અહીંયા એટલે કે હોન્ડામાં અવેલેબલ વેકેન્સી છે. દોસ્તો, રસ ધરાવતા ઉમેદવારો એ રૂબરૂ સંપર્ક કરવાનો છે ત્યાં જઈને. એનું એડ્રેસ શું છે તે પણ હું તમને સમજાવી દઈશ. ખાસ ધ્યાન રાખો, સંપર્ક કરવાનો સમય સવારે 11થી 12 વાગ્યાનો રહેશે અને સાંજે 5થી 7 વાગ્યાનો રહેશે. આ સમય દરમિયાન જ તમે સંપર્ક કરી શકશો. નોંધ પણ લખવામાં આવી છે, માત્ર અમરેલી જિલ્લાના ઉમેદવારોએ જ અને વ્યક્તિઓએ જ સંપર્ક કરવાનો રહેશે. એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. પરીખ હોન્ડાની દોસ્તો આ વાત થઈ રહી છે, જેનું નામ છે અને રેલવે સ્ટેશન, સ્ટેશન રોડ, અમરેલી જિલ્લા ખાતે આવ્યું છે. તો પરીખ હોન્ડા ક્યાં આવેલું છે તેનું એડ્રેસ પણ આપેલું છે. તો આ સમય દરમિયાન તમારે સવારે અને સાંજે પહોંચી જવાનું છે. આ ઉપરાંત તમારે smparikhautomobiles@gmail.com ઉપર પોતાનું રિઝ્યુમ પણ મોકલી શકો છો. તો ગુડ ન્યૂઝ છે દોસ્તો, એકવાર જરૂરથી અરજી કરજો જે ઉમેદવારો અમરેલીના છે અને પ્રાઇવેટ નોકરીઓમાં ઇન્ટરેસ્ટેડ છે ખાસ કરીને. તો આવી પ્રાઇવેટ નોકરીઓની અપડેટ પણ મળતી રહેશે. આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.